જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. હસો. ઉઠીને એકદમ તૈયાર થઈ ગયા છીએ ને આજે હવે નીકળી જવાનું છે ભુજ, કારણ કે કાલ રાત્રે મોડા આવ્યા હતા, મેચ હતી એટલે. મમ્મી ચાય બનાવી નાખી છે સરામાં.
જમવાનું કેમ થવું? જમવાનું
ના ના, જલ્દી પહોંચી જાઉં ને.
તો પછી હું જાઉં ને ખસે. હા, મેં તો ખાવાનું બનાવ્યું.
हमारी चिंता तेरे को नहीं करने का मम्मी।
એ તમારે કરવું નથી તારી ચિંતા. તું મને ચિંતા જ નથી કરાવતો માં.
हाँ, अपन सब कुछ संभाल लेगा।
તું તો રામ જૈસા હો.
ઓહો.
વાહ, હાચે કોઈ ચિંતા જ નથી કરાવતો તું.
હમ
લે, હવે ખાવા પીવાનું બનાવો એમાં મને ચિંતા હતી કે મારા દીકરાને ભાવતું નથી, એ બધું ચેન્જ થઈ ગયું.
હમ
લે, એ તારી મરજી પે ખાઈ લેતો.
થઈ ગયો ને?
લે,
એ જ કહું ને, ટેન્શન હમારે કે નહીં લેને કા.
તમારા તો નથી લેતા, પણ મને તમારા ચિંતા જ નથી. હમુરી શું ટેન્શન તમારું લીએ? તે તો મારું ટેન્શન દૂર કરી દીધો બેટા.
હમ
ગર્વ છે હો તારા ઉપર. આવા બેટા હાલમાં ના મળે હો.
ઓહો,
હા, માવતરની ટેન્શન દૂર કરે ને એવા બેટા કેના હોય? લે, સામેથી મોટા થાય તો ટેન્શન દેતા અત્યારે તો.
સાચી વાત હે.
સાચે, જેમ મોટા દીકરા થાય ને તેમ ટેન્શન આપે.
અત્યારનો જમાનો.
આ તો મારા દીકરા જેમ ઉપડે ને તેમ ટેન્શન દૂર કરતા આવતા.
હમ
મને જો મારા શરીર કેવો મસ્ત બની ગયો.
સાચી વાત છે.
ભલે મને ઉપાધિ થતી, બધા લોકો શું આપણે જેમ ગરજ હોય ને તેમ ગરજ બતાવે, પણ હવે તો એટલા બધો આપણે કોઈ તેમ આપણે ચાહીએ સહી. એવો નહીં કે હવે આપણે આપણું સવારથ કરવો, ચાહીએ સહી આપણે.
એવી એવી રેઢી રહીને ધાધે નહીં દેવાનું.
એ નહીં, બધાને ચાહીએ સહી. તે સતત જે જેને મતા હોય એમાં હાલે, ભલે આપે બધાને ચાહશું એમ.
હમ
હા, એવો નથી કે આપણે આપણી રીતે થઈ જાય તો કોઈ નહીં બોલાવવું કે તેમ. ઘણું બોલાવવાનું, માણસોને ઘણું પ્રેમ આપવાનું, આપણા સંસ્કાર પણ માણે હાલવાનું, કોઈના સંસ્કાર નહીં લેવાના.
હમ
જે જેના હોય સંસ્કાર જે લે, આપણે માણસોને બોલાવવાના, કોઈથી વઢવાનું નહીં, ઝઘડવાનું નહીં, પ્રેમ આપવાનું.
ઓકે મમ્મી,
બીજું કાંઈ છે જ નહીં દુનિયામાં.
ચલો તો હમ અભી નિકલ જાતે हैं ભુજ.
ભુજ જાઉં.
અચ્છા, થોડોક સામાન લઈ જવાનો હોય એટલે ગાડી લઈ જવી પડશે.
ઠીક, લેતો જા ગાડી.
ભેગા ભેગો કામે થતો એ
ગાડી હોય એટલે વાંધો નહીં.
તો પછી રાતે પાછો વળી આવીશ એવું હશે.
પાછો આવતો રહેશે રાતે. બસ થોડી જરાક બસ.
વિવેકને પાછું જવું હશે તો ક્યાંક ગાડી ખપતી હશે, તો મેં કીધું રિટર્ન જોઈએ હવે કેમ.
ઠીક.
તો પછી કોણ લેવા હશે ગાડી સાંજના?
હું જ લેવું આવશે.
પાછો આવે સાંજે? આજ આજ વળી આવે?
હમ જોઈએ હવે શું નક્કી થાય.
બપોરા કરવા જતો હું
હમ સામાન પહોંચાડવાનું હે એટલે.
હા, એટલે જ મને સાંજે વરવું આવશે.
હા
આ દુકાને લઈ જાઉં ત્યારથી. એટલે હવે તો ભુજવાર દુકાનનું તો ઉમાં જ આવશે ને પાર્સલ તમારે ભુજ જ.
હા, એ તો હું જ આવશે, પણ આને ભૂલથી અહીંયા હલાવી દીધા હે પાર્સલ.
ઈ તો આવી જાય, એટલે અહીંયાથી ઉપર જવું હશે.
ઠીક, બરાબર.
ઓને એને એડ્રેસ કહેતા ભૂલી ગયો કે હવે અહીંયા હલાવજો.
અહીંયા જાણે છે.
હા,
એ તો જ્યાં હલાવતો હું જ હલાવે, એટલે અહીંયા જૂની દુકાન આપણે અંજાર દુકાન વાળીમાં હલાવી દીધા, એટલે હવે હું લઈ જવું પડશે. પેમેન્ટ ઉંવાથી થયું, એટલે હવે હું લઈ જવું પડશે.
હવે હવે વળી ભૂલ ન કરે હવે વળી.
ના ના, એ તો
આ તો આપણે આવગાની છે ને હું સૈયારાની, એટલે હું આપણે સાચવવું પડે ના હિસાબ કિતાબ સાચવવાનો તો જ
સાચવવું પડે ને બધો હિસાબ કિતાબ, એટલે.
ના ના, હિસાબ કિતાબ બધો રાખ.
મજા આવે હો.
હમ
એક પૈસાનો ખોટો સાચો નહીં કરવાનો તો જ તમને મજા આવે.
હમ
અને આળસ ન કરવાનો, આવક નહીં જાવક નહીં, બધી હિસાબ કિતાબ રાખશો ને તો જ મજા આવશે તમને.
ઓકે મમ્મી, તો ચલો અભી હમ નિકલ જાતે, સીધા મળીએ. પહેલા અંજાર જવું પડશે ને પછી ભુજ.
રાધે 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 રાધે.
આવી ગયા તા, રાધે રાધે, આવી ગયા તા ભુજ ને એકદમ તૈયાર થઈ. ફેન્ટાસ્ટિક ફેન્ટાસ્ટિક. તો હું હું આ તો રેડિયર જ લાગે.
વાગી કેટલા વાગી કેટલા ગયા છે?
આજે થોડુંક લેટ થઈ ગયું હોય, કારણ કે કાલ રાતે દીનો જોતો તો એકાદી વેબ સિરીઝ, તો મેં પણ જોઈ એની સાથે.
થોડુંક.
તો એ પછી ઓલી ફિલ્મ હતી હાચે ખંડેલ ખંડેલ, જોજો મસ્ત મજાની છે. તો એ પછી એ ચક્કરમાં પછી મોડું થઈ ગયું ને સવારે પછી ઉઠાડું નહીં. આ તો આને મેં ઉઠાડ્યો તો અહીંયા ઉઠ્યો રેટિયર. બસ હવે દુકાન બાજુ જઈએ છીએ, ફટાફટ પહોંચી જઈએ. કાકા હમણાં લેવા ગયો, હજી નથી ડગતો. એટલે પેલા દુકાને પહોંચી પછી દીનો ફટાફટ સફાઈ કામ ચાલુ કરી દે. હું થોડીક વાર મોબાઈલ જોઉં ત્યાં સુધી ફિલ્મ બિલમ થોડીક વાર.
મારે અડધી હું વેબ સિરીઝ જોવાની બાકી છે, તું ફટાફટ સાફ સફાઈ કરી લેજે.
ના ના, હળી મળીને કામ કરવાનું મારા ભાઈ.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए।
અને હવે આ પોસ્ટર બે આયા હતા હજી, એ જોડવાના હે. કેમ થશે?
ચોટી ગયો કેમ થશે શું જોવું ને.
ના હોય, જોડો નાખ્યો. વાહ રે વાહ. ગૂગલ ફેશન ગેલેરી इस तरफ जाइए પ્લીઝ, इस तरफ.
હજી એક છે
હજી એક
એ આગળ નીચે જો.
એ નીચે જોડવાનું. મારે તમને દેખાણું કેમ જોડવાનું દેખાય ને બરોબર. તો complete. Okay okay, right, very good. વાહ, જગ્યા જગ્યાએ પોસ્ટર લગાડી દીધા છે, જો ખાલી.
પરફેક્ટ નહીં આવતું.
આ પરફેક્ટ આવશે હો. હું દિનેશભાઈ ફુવારો બુવારો લગાડ કાક.
ફુવારાની જરૂર ના હોય, ફુવારાની જરૂર ના હોય આમાં.
હે દિનેશભાઈ આપણો બહુ મહેનતુ માણસ છે, જે કામ દેવું કરી નાખે.
હા,
જોજો ખાલી જોજો.
જે ઓહો, ઉપર જઈએ.
લાગે ને ચતરો.
હા,
નામ
કમ્પ્લીટ દીકરા, વીસ રૂપિયા પડે, લઈ લેજે, બરોબર? મિરજ ખાઈ લેજે. આ ભાઈ મિરજ ખાય. અહીંયા વરાવી દે. આમાં આમાં પણ આ લાગી ગયો ભાઈ. તમને દુકાન પર દેખાડી દઉં. હમણાં યાર થોડુંક ટાઈમ નથી મળતો આપણે એનું Vlog બ્લોગ બનાવવાનો. પહેલાં તો તમને ડિસ્પ્લે દેખાડી દઉં. ટોટલી ઇમ્પોર્ટેડ ક્લોથ્સ મળવાના છે અહીંયા. પહેલા નજારો તમને આ દેખે ને એટલે અંજારવાળી ટાઈપ જ લાગતું હશે, ત્યાં પણ આ ટાઈપનું બેકગ્રાઉન્ડમાં સેમ જ છે ગ્રાસ. આ આપણી ભુજની શોપ. એકચ્યુઅલીમાં અહીંયા છે ને અંજારવાળી કરતાં સ્પેસ ઘણી. આ બાજુ પણ ડિસ્પ્લે થઈ જાય છે અને આ બાજુ પણ થઈ જાય છે, એટલે માલ ઘણો સમાઈ શકે. આમ આમાં તો જેટલો માલ ભરીને આમ એવું લાગે થોડું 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 આમ આમ ઘણો દેખાઈ રહ્યો તમને. આ બાજુ છે, આ બાજુ પાછી બે બે બાજુ ડિસ્પ્લે પણ થઈ જાય, એટલે ત્યાં આપણે ત્રણ જ જોડી લટકાડી શકતો હતો. અહીંયા ત્રણ આ બાજુ અને ત્રણ આ બાજુ, છ જોડી. અને બાલ્કની પણ અહીંયા સારી. આ આપણો છે મેન રોડ. એકચ્યુઅલી જુબેલીથી તમે સીધા આવો બસ સ્ટેશન રોડ બાજુ, ત્યાં જે ડીવી ડીવી હે કે વીડી હે, વીડી સ્કૂલ હે ને, વીડી આવું સર્કલ પાસે વીડી સ્કૂલ છે, ત્યાંથી તમારે સીધું આવી જવાનું સર્કલથી. અને પછી આપણે જે નવું બસ સ્ટેશન બન્યું છે ત્યાં પાસે આવવાના. બધી મોબાઈલની નવી દુકાનો છે. અનમ રિંગ રોડ કહેવાય. અનમ રિંગ રોડ ઉપર તમે એન્ટર થાવ એટલે સમજી લો ને સાત આઠ દસ દુકાન મૂકીને આપણી છે. ઓમ બીજો માળ, પણ આમ કહેવાય પહેલો માળ, એટલે કે નીચલા નીચલા માળે એની ઉપલા માળે આપણે એચડીએફસી બેંક છે એની એક્ઝેક્ટ સામે બીજા માળે. નીચે ક્રિષ્ના મેન્સવેર છે, બંસરી મેન્સવેર છે, અને સામે છે આપણી ફેશન ડોટ કોમ અને શ્રીરામ, એની એક્ઝેક્ટ સામે ઉપલા માળે. એટલે આમ છે. તમારે મને ઘણા એટલે કહેતા હોય કે ભાઈ દુકાન મળતી નથી, કંઈક કરો કરો, તો એડ્રેસ બસ આ પ્રમાણે છે, એટલે થોડુંક જોઈ લેજો ને બીજાને પણ કહેજો, શેર કરી દેજો Vlog તમારા ભાઈબંધોને, તો તો આપણે ખબર પડે. દેખાડવું તો પડશે. જુબેલીથી જો સેટિંગ થાય ને તો હમણાં જઈએ જુબેલી, ત્યાંથી તમને બધું લોકેશન દેખાડી દઉં એવું હશે તો. ઓકે,
એક ફોટો પડાવ લે, પછી ઘરે જઈએ ને આપે. હું તો દિલ હાથ કાઢ ઓર્ડર તો નહીં કે હિમાંશુ એક જ છે, હિમાંશુ લઉં.
વિની તો દેખાતી નહીં. આ હું હે ભાઈ, બર્થડે આવે વિનીનો, ફોટા એકના પડે ને દસ જણા ભેગા થયા, કેમેરામેનના તો આઠ આવી ગયા.
બસ ઈ ન કર.
વિની પગ સીધા કરું ના આપે ઘરે જઈ જલ્દી ચોકલેટ ખાવી હોય તો આપણી ગાડીમાં હે.
મોટું ટે પડાવ્યા તો કોઈ દી?
તો હું હિમાંશી દઉં દઈશ નકર સીધા.
હમ
લે મારો દીકરો ડાયો ડાયો. અરે કરું નાખ, મારો દીકરો ડાયો છે.
દીતી એટલી મસ્ત પોઝ દેતી હતી, એવો મસ્ત પગલા
ફોટા જ પડાવવાના હે હવે. હા,
ફોટા નહીં, હવે આપણે એક મસ્ત જગ્યાએ જશું હો.
કે ભેગા તારા પડાવાય ફોટા? હું ભેગા કે ઓલું ભેગા?
એ તાર સસલા જોવાય, સસલા જોવાય. હાલ બતાવ હાલ.
તો ફોટા ફોટા તો પાડો બસ.
હા ભલ ફોટા.
તાર બર્થડે આવતો જો મસ્ત ફોટા આવશે તારા, બધા તારા વિડીયો રાખશે.
એ વિની
પંજાબી બનુ ગી લે.
હો તું હાલો આપે જઈએ, ચોકલેટ ખાવીએ. હાલ તા પપ્પા લેવા ગયા. હાલ
ચોકલેટ દેને બચારી.
હાલ હું ચોકલેટ, હાલ હું લઉં દઈ. હાલ
વિની પોઝ દેતા, પોઝ
વિની પોઝ દે વિની મસાઈ.
પોઝ. <laughs>
હા નસી પાડવા રોનિલમાં દીકો હિત સાંભાઈ હોય.
હાલ હાલો હવે હાલો. चलो चलो गाइस, अब हम चलते हैं, बहुत देर हो गई है, चलो आ जाओ।
ચલો ચલો મેં ચલું.
हाँ आप तो मेरे साथ ही रहना है।
ભાઈ, દુકાનના માલિકની રજા વગર ચાય લઈ લીધી, તમને શરમ નથી આવતી ભાઈ?
અયો અયો આ રહ્યો, ભરી પડી, લઈ લે.
આ છે આપણો ભુજ અને આ છે આપણો ભૂરો. આપણે ભાઈ દુકાનની ઓપનિંગ કરી એટલે એમાં ઘણું બધું કામકાજ હતું.
હવ ન્યુ.
ભૂરાભાઈ આપણાને બહુ સપોર્ટ, નામ તો એનો રણછોડ હે, પણ હવે કોક ભૂરો કે ને કોક આરડી કે ને, તમને કયા નામમાં મજા આવે?
ના ના, આડી.
આરડી માં? ભૂરામાં ના આવે?
ઓળખે એના ઉપર ને યાર બધા ભાઈ.
આરડી ઉપરથી?
હવ.
બરાબર. આ ભાઈ આપણે ઓપનિંગ દુકાન કરીને એના પેલા ઘણું બધું કામકાજ હતું, આ આવું તે લેવાનું હતું, આપણને તો અહીંયા કાંઈ ખબર નથી. બહુ આપણને સપોર્ટ કર્યો ભાઈ, બહુ મજા આવી ગઈ. આવા હજી એમ લાગે કે માણસાઈ હે.